ખોડલધામ વિદ્યાર્થી સમિતિ અને ખોડલધામ સમિતિ ભરૂચ દ્વારા સમજણની વૃદ્ધિ સમાજની વૃદ્ધિ કાર્યક્રમનું સુંદર મજાનું આયોજન થયું સંપન્ન. ખોડલધામ વિદ્યાર્થી સમિતિ અને ખોડલધામ સમિતિ ભરૂચ દ્વારા સમજણની વૃદ્ધિ સમાજની વૃદ્ધિ કાર્યક્રમનું પ્રસંગ પાર્ટી પ્લોટ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ભરૂચ ખાતે કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં મનીષ વઘાસિયા અને હાર્દિક સોરઠિયા દ્વારા મોટિવેશનલ સ્પીચ આપવામાં આવી. બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામીના હસ્તે દીપ પ્રાગટ્ય તથા ટ્રસ્ટીઓનું ખેસ પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મોટિવેશનલ કાર્યક્રમની શરૂઆત થઈ. કાર્યક્રમમાં ઉપસ્થિત સમાજના વિદ્યાર્થીઓ દ્વારા પરિવારજનોને મનીષ વઘાસિયા surat અને હાર્દિક સોરઠિયા રાજકોટ દ્વારા જરૂરી ઉમદા માર્ગદર્શન પૂરું પાડીને સૌના પ્રેરણા સ્ત્રોત બન્યા. શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ચેરમેન નરેશ પટેલ અને તેમની ટીમના માર્ગદર્શન હેઠળ ખોડલધામ વિદ્યાર્થી સમિતિ અને ખોડલધામ સમિતિ ભરૂચ દ્વારા યોજાયેલ મોટિવેશનલ કાર્યક્રમમાં ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ટ્રસ્ટી ભરત પટેલ, હિંમત પટેલ, ભૂપતભાઈ રામુલિયા, મનસુખ રાદડિયા, પંકજ ભુવા, નરેશ પટેલ, કિંજલ કેમિકલ સાથે પ્રવીણ પટેલ વડોદરા, ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા, દિનેશભાઈ બાંભણિયા surat, ઘનશ્યામ પટેલ ધારીખેડા સુગર આગેવાનો, ભરૂચ જિલ્લાના ખોડલધામના ટ્રસ્ટીઓ, ભરૂચ જિલ્લાના તમામ તાલુકા કન્વીનર, સહ કન્વીનર, મહિલા સમિતિના કન્વીનર, સહ કન્વીનર, જિલ્લાના લેવા પાટીદાર સમાજના પ્રમુખશ્રી તથા તેમની ટીમ અને જિલ્લાના એકસો અગિયાર ગામોમાં વસતા લેવા પાટીદાર સમાજના પરિવારજનો ઉપસ્થિત રહ્યા. Riyaz Patel, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.